તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરવાની છે ગુજરાત રાજ્ય ઉપર આજે વહેલી સવારથી મેઘરાજા મંડાણ નાખીને બેઠા છે, તેની વચ્ચે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વહેલી સવારથી નવું નક્ષત્ર પુષ્પની શરૂઆત થઈ છે, તેની સાથે જ ગુજરાત રાજ્યમાં વરસાદ છોતરા કાઢી રહ્યો છે. વહેલી સવારથી મિત્રો જાણવા મળ્યું છે, આંકડાઓ સામે આવ્યા છે તો ઉત્તરીય ગુજરાતના ભાગમાં 7થી 8 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને હજુ આજનો દિવસ ગુજરાત માટે કાળ સમાન રહેવાના એંધાણ, કારણ કે ગુજરાત ઉપર જોઈ લ્યો આ મોટી સિસ્ટમની જે છે તે આફત શરૂ થઈ ચૂકી છે, જેને લઈને તારીખ 19 અને તારીખ 20 જુલાઈના રોજ ગુજરાત ઉપર ભૂક્કા કાઢશે વરસાદ. અને સિસ્ટમનો ઘેરાવો દેખાડી દઈએ તો મિત્રો જોઈ શકો સેટેલાઇટના માધ્યમથી જે સિસ્ટમો બની રહી છે તેને જોશો તો મિત્રો તમને ખ્યાલ આવશે કે કેટલી ભયંકર સિસ્ટમ અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવી રહી છે. જી હા મિત્રો, જોઈ શકો તમે ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર વરાપ નીકળવાની હતી 19 તારીખથી, જેની અંદર મોટું પરિવર્તન આવ્યું છે અને અત્યારે હાલ જોઈ લઈએ તો જોઈ લો ગુજરાત રાજ્ય ઉપર આ મોટી સિસ્ટમ અત્યારે એન્ટ્રી લઈને બેઠી છે, જેને કારણે આજે વહેલી સવારથી જ મિત્રો વરસાદ ગુજરાત રાજ્યમાં ભૂક્કા કાઢી રહ્યો છે. તો બીજી તરફ વાવાઝોડાને લઈને પણ આગાહી આવી ગઈ છે. જાણીતા નિષ્ણાંત અંબાલાલ દ્વારા મિત્રો ખાસ કરીને વાવાઝોડાને લઈને પણ વાત કરી દેવામાં આવી છે. તો બીજા નંબર ઉપર મિત્રો જોઈ લો તમને સિસ્ટમોના પટ્ટાને લઈને એક નવો રિપોર્ટ સામે આવ્યો છે, એક નવો મિત્રો સર્વે સામે આવ્યો છે, તેના વિશે પણ માહિતી આપીશું. બીજા નંબર ઉપર આજે ગુજરાત રાજ્યની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે 5થી વધારે જિલ્લામાં, તેની વાત કરીશું. સાથે જ આજે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો તેને લઈને આંકડાઓ સામે આવ્યા છે તેની વાત કરીશું અને અંતમાં વાવાઝોડાને લઈને જે આગાહી કરવામાં આવી છે આ બધી જ માહિતી મારે તમને આપવાની છે આ સિંગલ વિડીયોની અંદર. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ ટાઈમ બગાડ્યા વગર. સૌથી પહેલા તો તમે જો હજુ સુધી આ ચેનલ Shu Mahiti Gujarat Ni ને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો, જેનાથી મિત્રો દરરોજના હવામાન સમાચાર બપોર 12 વાગે તમને આ ચેનલ ઉપર મળી જવાના છે. તો ચાલો મિત્રો શરૂઆત કરી લઈએ. સૌથી પહેલા હું તમને દેખાડી દઉં તો ખાસ કરીને વાવાઝોડાને લઈને જે આગાહી કરી દેવામાં આવી છે તેના વિશે મિત્રો જણાવી દઈએ તો ગુજરાતના આગામી 5 દિવસના હવામાનને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. દેખાડી દઈએ તો ગુજરાતમાં હાલ કોઈ જગ્યાએ અત્યારે છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે તો કેટલાક જગ્યાએ અતિભારે વરસાદ પડી રહ્યો છે. તેની વચ્ચે હવે ફરીથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ શકે તેવું જણાવવામાં આવ્યું છે, તેવી આગાહી જાણીતા નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. અને આગામી સમયમાં વરસાદ ગુજરાતમાં ભૂક્કા બોલાવશે, એટલું જ નહીં ટૂંક સમયમાં બંગાળની ખાડીમાં વાવાઝોડું પણ જોવા મળશે તેવી આગાહી જાણીતા નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. જી હા મિત્રો, એટલે કે વાવાઝોડાની સિસ્ટમ જે છે તે મિત્રો 25 જુલાઈ આસપાસ બંગાળની ખાડીમાં ચાઇનાથી થઈને ચીનથી થઈને આવવાની છે, જેની અસરો ગુજરાત રાજ્યો પર લો પ્રેશર સ્વરૂપે થવાની છે, જેના વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. બીજા નંબર ઉપર મિત્રો વાત કરીએ તો આજે વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં વરસાદ ભૂક્કા કાઢી રહ્યો છે. કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો છે તેની પણ અપડેટ આપીએ.
જોઈ લો મિત્રો, છેલ્લા 24 કલાકમાં 60 તાલુકાની અંદર ગુજરાત રાજ્યમાં વરસાદ પડ્યો છે. તેમાં શુક્રવારે સવારે 6 વાગ્યાથી શનિવારે સવારે 6 વાગ્યા સુધીમાં રાજ્યના 60 તાલુકામાં વરસાદ નોંધાયો છે. જેમાં મિત્રો દાહોદના ફતેપુરા, બનાસકાંઠાના પાલનપુર, દાંતા, અમીરગઢ અને ધાનેરામાં 1થી 1.5 ઇંચ વરસાદ પડ્યો છે. અને વાત કરીએ 19 તારીખની એટલે કે શનિવારની, તો શનિવારે વહેલી સવારે 6 વાગ્યાથી લઈને બપોરના 12 વાગ્યા સુધી બનાસકાંઠામાં 6 ઇંચ વરસાદ આજે નોંધાયો છે. અને આના સિવાય પણ મિત્રો સૌરાષ્ટ્રની અંદર જેમ કે જામનગરના વિસ્તાર, રાજકોટના વિસ્તાર, અમરેલી, ભાવનગર, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટણ, તેની સાથે ડીસા, આ બધા જ વિસ્તારોની અંદર મિત્રો જે છે વડનગર સહિતના વિસ્તારોમાં વહેલી સવારનો વરસાદ શરૂ થયો છે. અને આજનો દિવસ ગુજરાત માટે અતિભારે વરસાદનું હાઈ એલર્ટ છે. જોઈ લઈએ ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને 6 થી 10 જિલ્લાઓમાં હાઈ વરસાદના ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. જેમાં આજે કચ્છ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા અને પાટણમાં ઓરેન્જ એલર્ટ છે. સૌરાષ્ટ્રની અંદર જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. આ ભાગોની અંદર 5થી 8 ઇંચ સુધીના વરસાદ તારીખ 19 અને 20 જુલાઈના રોજ જોવા મળી શકે તેવી આગાહી. તો બીજા આખા ગુજરાતના ભાગોની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે, જેમાં બાકી રહેલા બધા જ જિલ્લાઓનો સમાવેશ થાય છે. જેમ કે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગરના વિસ્તાર, દાહોદ, ગોધરાના વિસ્તાર, મહીસાગર, ખેડાથી લઈને ઉત્તર ગુજરાતમાં અરવલ્લીના વિસ્તારોથી લઈને સાબરકાંઠા, સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, જુનાગઢ, સોમનાથ, દ્વારકા, પોરબંદર, દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, વડોદરા, ભરૂચ, આ બધા જ વિસ્તારોમાં વરસાદના હાઈ અને યલો એલર્ટ જાહેર કરેલા છે. ત્યાર પછી મિત્રો હવે આ ફોટા વિશે વાત કરીએ. આ નકશો જે છે તે હવામાનની એક જાણીતી કંપની દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. અને અહીંયા મિત્રો તમે જે આ બ્લુ કલરના ઝોન જોઈ રહ્યા છો એ મિત્રો બીજું કશું નથી, એક ભારેથી અતિ ભારે વરસાદની સિસ્ટમ છે. અત્યારે દેખાડી દઈએ તો જોઈ લો, અત્યારે હાલ બંગાળની ખાડીમાં આ સિસ્ટમ બનેલી છે અને અહીંયાથી મિત્રો બે રીતની આ સિસ્ટમ આગળ વધશે તેવું જણાવવામાં આવ્યું છે. જો આ રીતની આગળ વધશે ઉત્તરીય ભાગોમાં તો મિત્રો દિલ્હી થઈને મિત્રો જે છે તે મિત્રો પાકિસ્તાન તરફ આ સિસ્ટમ જતી રહેશે અને જો બીજો માર્ગ લેશે નીચેનો માર્ગ તો જોઈ શકો ગુજરાત ઉપરથી આ સિસ્ટમ પસાર થશે અને પાકિસ્તાન તરફ જતી રહેશે. તો આમ મિત્રો બંને માર્ગ લેવાની છે અને આ સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર આવી ગઈ છે, જે મિત્રો હવે અમે તમને સેટેલાઇટના માધ્યમથી સમજાવીએ તો જોઈ લો મિત્રો, અત્યારે જે છે તે આ સૌથી મોટી સિસ્ટમ ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાથી થઈને મિત્રો ઉપર ચાલી ગઈ છે. જોઈ લો, આ ખૂબ મોટી સિસ્ટમ છે મિત્રો, આ તમે જોશો તો ખ્યાલ આવશે, એટલી ભયંકર અને એટલી ખંખાર મિત્રો ખૂંખાર આ સિસ્ટમ છે. અને આને કારણે ગુજરાત રાજ્યમાં વરાપ નીકળવાની હતી તેની બદલે આજે વહેલી સવારથી 6 ઇંચ વરસાદ જુદા જુદા તાલુકામાં પડી ગયો છે અને હજુ પણ આજે અને આવતીકાલના રોજ વરસાદ અહીંયા તબાહી મચાવવાનો છે. અને એના મિત્રો તમને કાળ સ્વરૂપ વાદળો પણ દેખાડી દે તો આજે સિસ્ટમ બનેલ છે તેને લઈને મિત્રો જે વાદળો બની રહ્યા છે તમે જોઈ શકો કે ગુજરાત રાજ્ય ઉપર આજે વાદળોનો ઘેરાવો છે તે અતિ ભારે બનશે અને ભારે વરસાદ લઈને આ વાદળો આવવાના છે, જેને લઈને મિત્રો આજે જે છે તે ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદના એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. ખાસ જોઈ લઈએ કે કયા કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ આજે નોંધાવાનો છે. સૌથી વધારે વરસાદની આગાહી તો આજે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર છે, જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદો જોવા મળવાના છે. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર હવે શરૂઆત કરીએ અને જાણીએ કે કયા કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ આજે જે છે તે ગુજરાત રાજ્યમાં જોવા મળશે. સૌથી પહેલા મિત્રો, જે ભારે વરસાદની આગાહી છે તેની તમને વાત કરી દઈએ તો ઉત્તર ગુજરાતમાં આજે કાળ સમાન વરસાદ જોવા મળી જાય તેવી આગાહી. તેની વચ્ચે વિસ્તારો જોઈ લે તો જોઈ લો મિત્રો, આ ઉત્તર ગુજરાતનો ઓલ ઓવર પટ્ટો છે. ઓલ ઓવર પટ્ટા ઉપર જે છે તે આજે હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ આજે ઉપરથી જ વાત કરીએ તો આબુ અંબાજી, થરાદ, ડીસા, ભાટસણ, ધાનેરા પંથક, નીચે આવે તો રાધનપુર, બનાસકાંઠા, સાંતલપુર, દિયોદર, થરાદના વિસ્તારો, ત્યાંથી નીચે આવે તો પાટણ, મોઢેરા, મહેસાણાના વિસ્તાર, પ્રાંતિજ, મોડાસા, હિંમતનગરના વિસ્તારોથી લઈને ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુરના વિસ્તાર, અરવલ્લી અને સાબરકાંઠા, આ જેટલા પણ મિત્રો વિસ્તારો આ ઉત્તરીય ગુજરાતના છે, આ બધા જ વિસ્તારમાં વડનગર સહિતના કેટલાક ભાગો, ધાનેરા પંથક, બધા જ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થશે. વહેલી સવારથી આ ભાગોમાં વરસાદ ભૂક્કા કાઢી રહ્યો છે. જો તમે ઉત્તર ગુજરાતથી હોય તો મિત્રો, તમારા ગામમાં આજે કેટલો વરસાદ પડ્યો છે જરૂર કોમેન્ટમાં લખજો. ત્યાર પછી કચ્છની વાત કરીએ તો મિત્રો, કચ્છ જિલ્લા ઉપરથી પણ જે છે તે આજે મોટી સિસ્ટમ પસાર થવાની છે, જેને લઈને રાપર, ભચાઉ, ભુજના વિસ્તારો, ગાંધીધામ, આડેસર, ખાવડા, ધોળાવીરા, લોધરાણી, લખપત, નલિયા સાથે જખો પ્રદેશ, લુણાવાડા, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને આજે કચ્છ જિલ્લામાં વરસાદ તોફાની બેટિંગ કરવાનો છે. ત્યાંથી મિત્રો આગળ સૌરાષ્ટ્ર વિશે પણ માહિતી આપી દઈએ તો સૌરાષ્ટ્રની અંદર તમને દેખાડી દઈએ તો જોઈ લો, ખાસ કરીને આજે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને રાજકોટની અંદર વરસાદનું હાઈ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને ઓરેન્જ એલર્ટને લઈને મિત્રો આ વિસ્તારોની અંદર દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, ખરેખર આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ જેવા જ વરસાદો દેખાઈ રહ્યા છે. ખાસ તો મોરબી અને સુરેન્દ્રનગર જોઈ લઈએ તો આજે લીંબડી, નળ સરોવર, ધાંગધ્રા, હાલવડ, માલીવા, નવલખી, મોરબી આ બધા જ વિસ્તારો સાથે જ ધાંગધ્રા અને નીચે મિત્રો ધરોલ, સાવડી, વાંકાનેર, થાનગઢ, ચોટીલા આ બધા વિસ્તારોની અંદર આજે જે છે તે મિત્રો ભારેથી અતિભારે વરસાદ છૂતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી નીચે પણ આગળ વધીએ તો જોઈ લો, જામનગર જિલ્લાની આસપાસ પણ આજે કાલાવાડ, ખંભાળિયા, ત્યાંથી દ્વારકાનો પટ્ટો લઈએ તો જામદેવડિયાના વિસ્તાર છે, જામ ખંભાળિયા છે, જામ વંથાળી છે, ત્યાંથી નીચે આવે તો ખાસ ભાટિયા, દ્વારકા, ઓખા, ત્યાંથી નીચે આવે તો ખાસ શિશલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો દરિયાકાંઠાના જે આ ઝોન છે ત્યાં અતિ ભારે વરસાદના સિગ્નલો પ્રાપ્ત થઈ રહ્યા છે. અને જેને લઈને મિત્રો આજે અને આવતીકાલના રોજ ગુજરાત રાજ્ય ઉપર અતિ ભારે તોફાની વરસાદ તૂટી પડવાના છે. નીચે મિત્રો વિસ્તારો વિશે વાત કરીએ, રાજકોટ અને બોટાદ જિલ્લાની વાત કરીએ તો જોઈ લઈએ રાજકોટ અને બોટાદ જિલ્લાની અંદર આજે કયા કયા ઝોનની અંદર ભારે વરસાદની આગાહી છે. તો ખાસ આજે રાણપુર, ગઢડાના વિસ્તાર, બરવાળા, ધંધુકા, ચોટીલા, થાનગઢ, માંડવા, સાળીંગપુરથી લઈને મિત્રો જે સરદારના વિસ્તારો છે, વિંછિયા, રાજકોટ, શાપર વેરાવળ, કાલાવાડ, ધોરાજી, ઉપલેટા, ગોંડલ, જેતપુર, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે રાજકોટ અને બોટાદ જિલ્લામાં હાલ મિત્રો આજે ભારેથી અતિભારે વરસાદના સિગ્નલો મળી રહ્યા છે. ત્યાંથી નીચેના જે પણ વિસ્તારો છે, જેમ કે મિત્રો ભાવનગર અને અમરેલી જિલ્લામાં જોઈ લઈએ તો ત્યાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે અને અમરેલી અને ભાવનગર જિલ્લામાં આજે છૂટાછવાયા 1-2 ઇંચના વરસાદ પડી શકે, જેમાં જુદા જુદા તાલુકાઓ જેમ કે ગારિયાધાર, વલભીપુર, પાલીતાણા, અલંગ, બુધેલ, મહુવા, તળાજાથી લઈને અમરેલીમાં જોઈએ તો બાબરા, સાવરકુંડલા, દેવરાજિયા, લુંઘાણીયા, નીચે આવીએ તો લાઠીના વિસ્તારો, ચિત્તલના વિસ્તારોથી લઈને રાજુલા, લીલિયા અને બગસરામાં છૂટાછવાયા વરસાદો જોવા મળી શકે. ત્યાંથી આગળ વાત કરીએ મિત્રો જુનાગઢ જિલ્લાને લઈને તો જોઈ લો જુનાગઢ અને ગીર સોમનાથમાં પણ આજે એક ટ્રફ પસાર થઈ રહ્યો છે, જેને લઈને માણાવદર, મુલિયાસા, સાસણગીર, ગીરના જંગલો, નીચે આવે તો મિત્રો ખાસ કરીને ઉના, વેરાવળ, તુલસીશ્યામના વિસ્તારો, ટીમરીના વિસ્તારો, તાલાળાના વિસ્તારોથી લઈને આસપાસના મિત્રો જે પણ વિસાવદર અને કેશોદ બાજુના ભાગો છે ત્યાં પણ મિત્રો આજે મધ્યમથી ભારે વરસાદ રહેશે. ટૂંકમાં મિત્રો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર આજે ઓરેન્જ એલર્ટ છે અને ભારે વરસાદ છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે મધ્યમથી હળવા વરસાદો જોવા મળશે, જેમાં ખાસ જોઈ લઈએ મધ્ય ગુજરાતમાં કેટલાક ટ્રફ પસાર થઈ રહ્યા છે તો ખાસ મધ્ય ગુજરાતની અંદર આજે અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, લુણાવાડા, ગોધરા, મહીસાગર, ખેડા અને દાહોદ આ વિસ્તારોની અંદર છૂટાછવાયા મધ્યમથી હળવા વરસાદો રહેશે. બાકી કોઈ મોટા વરસાદની આગાહી અહીંયા રહેશે નહીં. સેમ ટુ સેમ દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો જે સુરતથી લઈને ઉપર વડોદરા, ભરૂચ, નવસારી, નીચે આવીએ તો ખાસ વલસાડ, આહવા, ડાંગ, વ્યારા, બારડોલી અને જે મિત્રો ઉપર છે આણંદ અને છોટાઉદેપુર છે, આ બધા જ ભાગોની અંદર મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદ રહેશે. અહીંયા કોઈ મોટા વરસાદની આગાહી નથી. હાલ મિત્રો આજના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે, જ્યાં આજે ક્યાં કેટલો વરસાદ પડશે તેની માહિતી મેં તમને આપી. ટૂંકમાં આજે ઉત્તરીય ગુજરાત ઉપર મિત્રો જે આ રાજસ્થાન અને પાકિસ્તાન ઉપરની જે આ મોટી સિસ્ટમ છે તેની અસર નીચે ગુજરાત ઉપર આજે થઈ રહી છે અને તેને કારણે જ મિત્રો આજે વરસાદની શરૂઆત થઈ છે. આ વરસાદ 19થી લઈને 20 તારીખ સુધી ચાલશે. ત્યારબાદ 20થી લઈને 22થી 23 તારીખ સુધી ફરી એકવાર એક મોટી વરાપ મિત્રો ગુજરાતમાં જોવા મળી શકે અને ત્યાર પછી મિત્રો જે છે તે ખાસ કરીને એક નવો વરસાદનો રાઉન્ડ 23 તારીખ આસપાસ ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે, જે 23થી 26 વચ્ચેનો અતિ ભયંકર, અતિ ખુખાર રાઉન્ડ હશે અને આ રાઉન્ડની વચ્ચે જ બંગાળની ખાડીમાં એક મોટું ચક્રવાત, એક મોટું વાવાઝોડું બની શકે તેવા પણ એંધાણ અંબાલાલ પટેલે આપ્યા છે, જેની અસર ગુજરાતની અંદર જે છે તે લો પ્રેશર સ્વરૂપે થવાની છે. તો તેના વિશે મિત્રો આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું, કારણ કે હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો મિત્રો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરરોજ તાજા હવામાન સમાચાર આપણે આપતા હોઈએ છીએ. અને બીજી વાત કે મિત્રો પુષ્પ નક્ષત્રની શરૂઆત આજે વહેલી સવારથી થઈ ગઈ છે, જે ખાસ કરીને 3 ઓગસ્ટ સુધી ચાલવાની છે. તેના વિશે પણ મિત્રો આવનારા વિડીયોમાં આપણે એક નાનકડી માહિતી આપી દઈશું. હાલ આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.